રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ રાજ્ય કક્ષાએ ઓવરઓલ એકસેલન્સ એવોર્ડ પ્રાપ્ત કરતું અમરેલી જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ. રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ ગાંધીનગર ખાતે 6ઠ્ઠી જૂનના રોજ 33 જિલ્લાના કાઉન્સિલર અને સોશિયલ વર્કરની તમાકુ નિયંત્રણ કામગીરીની સમીક્ષા હેતુ એક દિવસીય વર્કશોપ કમ રિવ્યુ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમાકુ નિયંત્રણ સેલ અમરેલી દ્વારા વ્યસન મુક્તિમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ ઓવરઓલ એક્સેલન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ જિલ્લામાં તમાકુ નિયંત્રણના પ્રયાસોમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ તેમજ કાર્યક્રમની માન્યતા પ્રાપ્ત મુખ્ય પહેલોમાં એકંદર શ્રેષ્ઠતા અને સમર્પિત અમલીકરણ માટે અમરેલી જિલ્લાના કાઉન્સિલર શ્રી રિયાઝભાઈ મુગલ અને સોશિયલ વર્કર શ્રી નરેશભાઈ જેઠવાને રાજ્યકક્ષાના અધિકારીઓની હાજરીમાં ઓવરઓલ એક્સેલન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અમરેલી જિલ્લામાં વ્યસન મુક્તિ અંગે જાગૃતિ લાવવા માટે દરેક તાલુકામાં ટોબેકો નિષેધ રેલી, 314 જાહેર આરોગ્ય સંસ્થા ખાતે 5942 લોકોએ વ્યસન મુક્તિના સંકલ્પો, તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ 1943 કેસો કરી 19,90,925ના દંડની વસૂલાત, ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અંતર્ગત જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં સ્મોક ફ્રી વિલેજનો ઠરાવ પસાર કરાવ્યો હતો. 775 શૈક્ષણિક સંસ્થાઓમાં તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાની અમલવારી અને તાજેતરમાં વિશ્વ તમાકુ નિષેધના દિવસે છેવાડાના માનવી સુધી વ્યસન મુક્તિ અંગેનો સંદેશો આપવા સહિતની કામગીરીમાં તમાકુ નિયંત્રણ સેલ અમરેલીને સફળતા મળતા એવોર્ડ બદલ.